નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી મોદી પરિવાર સભામાં વોર્ડ નંબર સાતમાં યોજિત કાર્યક્રમમાં જોડાયા હતા. વડોદરા લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના યુવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનો પ્રચાર અને પ્રસાર જોરશોરથી ચાલી રહ્યો છે, ત્યારે ગુજરાત પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા વોર્ડ મુજબ શક્તિ કેન્દ્ર ઉપર મોદી પરિવાર સભાનું આયોજન કરવાની તાકીદ કરવામાં આવી છે, જેને અનુલક્ષીને વોર્ડ નંબર સાતમાં ડોક્ટર હેમાંગ જોશીએ પ્રચાર કર્યો હતો. તો હરણી વિસ્તારમાં લાલ બહાદુર સ્કૂલ સાથે મોરારજી દેસાઈ શાળાના શક્તિ કેન્દ્ર ઉપર મોટી સંખ્યામાં યુવાઓ અને વડીલો આ મોદી પરિવાર સભામાં જોડાયા હતા.
જે આજે વોર્ડ નંબર સાતની અંદર લાલ બહાદુર શાસ્ત્રી અને મોરારજી દેસાઈ શક્તિ કેન્દ્રની વોર્ડ નંબર સાતની મોદી પરિવાર સભાનું આયોજન આપણા યુવા મોરચાના પ્રમુખ અને વોર્ડના પ્રમુખ પાર્થભાઈ અને કિરણભાઈ અને એમની ટીમ દ્વારા કરવામાં આવ્યું અને ખૂબ સુંદર મજાનું મોદી પરિવાર સાથે સંવાદ કર્યો. અમારા વડોદરા મહાનગરના ડેપ્યુટી મેયર આદરણીય ચિરાગભાઈ, પક્ષના નેતા એવા મનોજભાઈ, કાઉન્સિલર બંદીશભાઈ, શ્વેતાબેન, આપણા ભૂમિકાબેન અને તમામ કાર્યકર્તાઓ સાથે મળી અને વિકસિત ભારતના સંકલ્પની વાત.
ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેરના યુવા મોરચાના અધ્યક્ષ પાર્થ પુરોહિત, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, શાસક પક્ષના નેતા મનોજ પટેલ, સ્થાનિક નગરસેવકો તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પદાધિકારીઓ પણ આ મોદી પરિવાર સભામાં વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા લોકસભામાં આ વખતે પાર્ટીએ ફક્ત તેત્રીસ વર્ષની ઉંમર છે એવા ડૉક્ટર હેમાંગભાઈ જોશી પર વિશ્વાસ મૂક્યો છે અને આ વખતે જે મોદી સાહેબનો સંકલ્પ છે અને સમગ્ર દેશનો સંકલ્પ છે અબકી બાર ચારસો પાર, એ સંકલ્પને ચરિતાર્થ કરવા માટે વડોદરા જ નહીં પણ સમગ્ર ગુજરાત અને દેશભરમાં અલગ અલગ કાર્યક્રમો થતા હોય છે. ત્યારે વડોદરા મહાનગરના આજે વોર્ડ નંબર સાતમાં લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલય અને મોરારજી દેસાઈ વિદ્યાલય બે શક્તિ કેન્દ્રની સંયુક્ત આજે મોદી પરિવાર બેઠક કરવામાં આવી છે. ત્યારે આજે હેમાંગભાઈ પોતે અહીંયા ઉપસ્થિત રહેવાના છે અને આ બૂથ કહો કે આ શક્તિ કેન્દ્ર કહો, વડોદરા મહાનગરમાં છેલ્લા ચાર ઇલેક્શન તમે જુઓ તો એમાં એકથી પાંચ નંબરમાં આ શક્તિ કેન્દ્રનો નંબર આવે છે. મતદાન કરાવવામાં પણ એમનો એકથી પાંચમાં નંબર આવે છે અને ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન કરાવવામાં પણ એ એકથી પાંચમાં નંબર આવે છે. ત્યારે આવનારા સમયમાં સો એ સો ટકા મતદાન કરવાનો પ્રયત્ન કરીશું. જેટલા લોકો છે એમાંથી સો સો ટકા મતદાન થાય અને ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન થાય એવું મને ચોક્કસ વિશ્વાસ છે. આજે વડીલો ખાસ કરીને ખૂબ ઉત્સાહિત છે. એમને જ્યારે વાત જાણવા મળી અને અમે જ્યારે આમંત્રણ આપવા ગયા હતા આજની બેઠક માટે, ત્યારે એમને કીધું કે ફક્ત તેત્રીસ વર્ષના યુવાનને પાર્ટીએ ટિકિટ આપી છે અને એમના વિચારો શું છે, એમના વડોદરા માટેનું એમના શું આગામી પ્લાનિંગ છે એ તમને જાણવા મળશે. ત્યારે ખૂબ ઉત્સાહભેર વડીલો પણ આજે અહીંયા એમને આશીર્વાદ આપવા આવ્યા છે, સાથે યુવાનો પણ મોટી સંખ્યામાં છે અને બાળકો પણ એમને જોવા માટે આજે આવ્યા છે, મળવા માટે આવ્યા છે. ત્યારે વોર્ડ નંબર સાતના પ્રમુખ ક્રિનલભાઈ, મહામંત્રી દેવદત્તભાઈ, અમારા સોશિયલ મીડિયાના ઇન્ચાર્જ અમિતભાઈ પારેખ, કાઉન્સિલર શ્રી મનોજભાઈ, બંદીશભાઈ, શ્વેતાબેન, બધા જ આજે જ્યારે ઉપસ્થિત છે ત્યારે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આજે એમની સાથે વાતચીત કરીશું અને આગામી કાર્યક્રમ જે છે મતદાન માટેનું, જે સો સો ટકા મતદાન થાય એની માટેની આજે જાગૃતતા માટેની મોદી પરિવારની એક બેઠક આજે યોજવામાં આવી.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.